પવિત્ર શ્રાવણ માસનો બીજો સોમવાર, ત્યારે વિશ્વ સુપ્રસિદ્ધ somnath મંદિર ખાતે વહેલી સવારે જ ભાવિ ભક્તો માટે ચાર કલાકથી જ મંદિરના દ્વાર ખોલી દેવામાં આવ્યા છે. ત્યારે પગપાળે જે ચાલી આવતા જે શિવ ભક્તો છે તે વહેલી સવારથી જ somnath મંદિર ખાતે પહોંચી ચૂક્યા છે. આપ જોઈ શકો છો કે somnath મંદિર ખાતે અમીરજી ગોહેલ સર્કલથી લાંબી કતારો ભાઈઓ તથા બહેનોની જોવા મળી રહી છે. શિવ ભક્તો છે તે હર હર મહાદેવ અને જય somnathના નાદ સાથે somnath મહાદેવને રીઝવવા માટે somnath મંદિર ખાતે પહોંચી ચૂક્યા છે. somnath ટ્રસ્ટ દ્વારા ભાઈઓ તથા બહેનો સુંદર અને વ્યવસ્થિત દર્શન કરી શકે તેના માટે છ જેટલા બેરિકેડ પણ રાખી દેવામાં આવ્યા છે. ત્યારે શ્રાવણ માસના બીજા સોમવારે વહેલી સવારથી જ શિવ ભક્તોનું ઘોડાપુર છે તે સુપ્રસિદ્ધ somnath મંદિર ખાતે ઉમટી પડ્યું છે. somnath ટ્રસ્ટ દ્વારા પણ ભાવિકો શાંતિ અને સલામતીથી દર્શન કરી શકે તેના માટે સુંદર વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. તેમ પોલીસ તંત્ર દ્વારા પણ ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો છે. Mitesh Parmar, Gir Somnath.
બમ બમ હર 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 બમ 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 હર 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 jay somnath.